સૌને જય શ્રી કૃષ્ણ, સૌને જય ભગવદ્ ગીતે. આજે આપણે શ્રીમદ્ ભગવદ્ ગીતાના કર્મ સંન્યાસ યોગ નામના પાંચમા અધ્યાયના સારને સમજીશું. ભગવાન શ્રી કૃષ્ણએ ચોથા અધ્યાયમાં જ્યારે અર્જુનને તત્વદર્શી મહાપુરુષ પાસે જઈને જ્ઞાન પ્રાપ્ત કરવાની પ્રચલિત પરંપરાની વાત કરી, ત્યારે તે નક્કી ન કરી શક્યો કે મારે શું કરવાનું છે. એટલે પાંચમા અધ્યાયના પહેલા શ્લોકમાં અર્જુન પૂછે છે કે હે કૃષ્ણ, એક બાજુ તમે કર્મોના સંન્યાસની અર્થાત કર્મોને સ્વરૂપથી ત્યાગવાની વાત કરો છો અને બીજી બાજુ કર્મયોગની પ્રશંસા કરો છો. આ બંનેમાંથી મારા માટે ચોક્કસપણે જે કલ્યાણકારી સાધન હોય તે કહો. ખરી રીતે જોતા અર્જુન મોહના કારણે પ્રાપ્ત કર્તવ્ય કર્મરૂપી યુદ્ધને અધર્મ સમજતો હતો, જેના કારણે તેના મનમાં યુદ્ધ મેદાનની વચ્ચે પલાયનપણાનો વિચાર જાગ્યો હતો. હકીકતમાં પ્રાપ્ત કર્તવ્ય કર્મ જ ધર્મ છે. આ ધર્મનું જ્ઞાન અર્જુનના મનમાં મોહને લીધે ઢંકાઈ ગયું હતું, જેથી પ્રાપ્ત કર્તવ્ય કર્મ જ ધર્મ છે એવા ભગવાનના ભાવને અર્જુન સમજી શકતો નહોતો. માટે ભગવાને ધર્મનું સાચું જ્ઞાન પ્રાપ્ત કરવા માટે અર્જુનને તત્વદર્શી મહાપુરુષ પાસે જવાની વાત કરી હતી. અર્જુનના પ્રશ્નનો ઉત્તર આપતા ભગવાન કહે છે કે કર્મ સંન્યાસ એટલે કે શરીર, ઇન્દ્રિયો, મન દ્વારા થનારા સગળા કર્મોમાં કર્તાપણાનો ત્યાગ અને કર્મયોગ, આ બે પરમ કલ્યાણ કરનારા છે. કર્મ સંન્યાસ કરતા કર્મયોગ એ સાધનમાં સુગમ હોવાથી શ્રેષ્ઠ છે. કર્મયોગને આપણે ત્રીજા અધ્યાયમાં સમજ્યા છીએ.
આ અધ્યાયનું નામ કર્મ સંન્યાસ યોગ છે. અહીં સંન્યાસ શબ્દનો અર્થ સાંખ્ય યોગ છે, જે આપણે બીજા અધ્યાયમાં શીખી ગયા છીએ. પરંતુ સાંખ્ય યોગ એટલે કે સંન્યાસને સમજવા માટે કર્મોનો સ્વરૂપથી ત્યાગ કરવાની જરૂરત રહેતી નથી. ભગવાને પૂરી ગીતામાં ક્યાંય પણ કર્મોને સ્વરૂપથી ત્યાગવાની વાત કરી જ નથી. માત્ર અર્જુનની શ્રદ્ધાની કમીના કારણે ભગવાનને નિજ ઈચ્છા વગર કહેવું પડ્યું કે હે અર્જુન, જો તને તારું યુદ્ધરૂપી કર્તવ્ય કર્મ અધર્મ જણાય છે તો તું ધર્મનું જ્ઞાન પ્રાપ્ત કરવા માટે કોઈ તત્વદર્શી મહાપુરુષ પાસે જા. અર્થાત અર્જુનની શ્રદ્ધાની કમીના કારણે ભગવાનને આવું કહેવું પડ્યું. હવે આપણે સંન્યાસ શબ્દના અર્થ સાંખ્ય યોગને સમજીશું. તનથી, મનથી, વચનથી, ઇન્દ્રિયોથી થતા સગળા કર્મોમાં જો સાધક કર્તાપણાનો ત્યાગ કરી દે તો તેનો દરેક કર્મ એ કર્મ સંન્યાસ કહેવાય. આ રીતે જ્યારે સાધક દ્વારા સ્વરૂપથી કર્તાપણાનો સર્વથા ત્યાગ થઈ જાય છે ત્યારે તે કર્મ સંન્યાસ યોગ બની જાય છે. આ અધ્યાયમાંથી આપણો પણ દરેક કર્મ એ કર્મ સંન્યાસ બની યોગમાં સ્થિત થાય તેને અનુરૂપ ભગવાને કરેલા સત્સંગનો આપણે સાર સમજીશું. ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે જે માણસ ન તો કોઈનો દ્વેષ કરે છે કે ન તો કસાયની આકાંક્ષા કરે છે, તે કર્મયોગી સદાય સંન્યાસી જ સમજવા યોગ્ય છે. કેમ કે રાગ દ્વેષાદિ દ્વંદ્વોથી રહિત વ્યક્તિ સુખપૂર્વક સંસાર બંધનમાંથી મુક્ત થાય છે. આકાંક્ષા મુક્ત વ્યક્તિ જ દ્વેષ મુક્ત થઈ શકે છે. આકાંક્ષા જ સર્વ દુઃખોનું કારણ છે. કોઈ પણ વ્યક્તિ, વસ્તુ કે પરિસ્થિતિમાંથી કસાયની પણ ઈચ્છા કે આકાંક્ષા રાખવાથી જ વ્યક્તિની અંદર અંતે દ્વેષ ભાવ જાગે છે. જ્યારે કોઈ વ્યક્તિ તરફ આપણે કાંઈ પણ ઈચ્છા કે આકાંક્ષા વ્યક્ત કરીએ અને એ વ્યક્તિ આપણી ઈચ્છા પૂરી કરે એટલે આપણને તેમાં આસક્તિ એટલે કે રાગ થઈ જાય છે.
પરમાત્મામાં કરેલો રાગ એ અનુરાગમાં એટલે કે પરમ પ્રેમમાં બદલાઈ જાય છે, પરંતુ કોઈ વ્યક્તિમાં કરેલો રાગ એ આપણી કામના કે ઈચ્છા પૂરી ન થતાં દ્વેષમાં બદલાઈ જાય છે. જો વ્યક્તિ આકાંક્ષા કે કામનાથી મુક્ત થઈને પોતાનો કર્તવ્ય કર્મ કરે તો તે કર્મયોગી ભગવાનની દ્રષ્ટિમાં સદાય સંન્યાસી જ છે. આમ નિષ્કામ કર્મ થકી આવો સંન્યાસી રાગ દ્વેષથી મુક્ત થઈને આનંદપૂર્વક આ સંસારના બંધનોમાંથી મુક્ત થઈ જાય છે. કેમ કે કામના એ જ સંસાર છે અને કામનાથી મુક્ત વ્યક્તિ બધા બંધનોમાંથી સહજ રીતે મુક્ત થઈ જાય છે. કેમ કે મુક્ત થવામાં કામના જ મૂળ બાધારૂપ છે. પરંતુ ભગવાને કહેલી આ વાત કામનાયુક્ત અથવા આકાંક્ષાયુક્ત વ્યક્તિ માટે સમજવી કઠિન છે. કેમ કે ભગવાને કરેલી વાત કર્મયોગ અને જ્ઞાનયોગ એટલે કે સાંખ્ય યોગના સિદ્ધાંતને જોડે છે. જે લોકો ભગવાન શ્રી કૃષ્ણના બતાવેલા કર્મયોગ અને સાંખ્ય યોગને અલગ અલગ ફળ આપનાર કહે છે, તે લોકો ભગવાનના સિદ્ધાંતને પૂર્ણ રીતે સમજી શક્યા જ નથી. ભગવાનના બનાવેલા સિદ્ધાંતને સમજેલા સાધકો જાણે છે કે ભગવાનના બતાવેલા કર્મયોગ અને સાંખ્ય યોગના અનુષ્ઠાનનું ફળ પરમાત્મા જ છે. જેવી રીતે ચાર પાયાવાળી એક નાની ટેબલ છે. ટેબલને એક જગ્યાએથી બીજી જગ્યાએ ખસેડવા માટે માત્ર એક પાયાને ખેંચવાની જરૂરત છે. માત્ર એક પાયાને ખેંચવાથી આખી ટેબલ ખેંચાઈ આવે છે. તે માટે દરેક પાયાને ખેંચવાની જરૂરત રહેતી નથી. તેવી જ રીતે કર્મયોગ, સાંખ્યયોગ કે ભક્તિ યોગમાંથી માત્ર એક જ સાધનને જો અનુષ્ઠાનમાં લેવામાં આવે તો બીજા યોગ સાધન સહજ સિદ્ધ થાય છે અને અંતે પરમાત્માની પ્રાપ્તિ થાય છે. હું જ્યારે 108 મણકાની માળા પ્રભુ નામ સાથે ફેરવતી ત્યારે મારા સદગુરુ સહજ ભાવે કહેતા કે બેટા, તારો પરમાત્મા એટલો બધો નિષ્ઠુર છે કે તને 108 વાર પુકારવું પડે.
પછી પોતે જ હસતા હસતા કહેતા કે પરમાત્મા તો પ્રેમનો ભૂખ્યો છે. તારા હૃદયમાં પ્રગટેલા સાચા પ્રેમની પુકારથી તે પ્રગટ થઈ શકે છે. માત્ર પૂરો ભરોસો અને પ્યાર હોવો જોઈએ, કેમ કે ભરોસો અને પ્યાર જ સાચી સાધના છે, સાચી ઉપાસના છે. અર્થાત હું એમ નથી કહેતો કે તું પ્રભુને રીઝવવા માટે પ્રભુ નામરૂપી માળા ન ફેરવ, પરંતુ આ માળા ફેરવતા ફેરવતા તું ભીતરના પ્રેમરૂપી એક મણકાને જાગૃત કરી લે તો પરમાત્મા પ્રગટી જશે. અર્થાત પરમાત્માને પ્રાપ્ત કરવું કઠિન નથી, પરંતુ જેમ ગોળ ચીકણું હોતું નથી, પણ આપણે તેને ચોળીને ચીકણું કરી નાખીએ છીએ. આપણા જીવનમાં પરમાત્માને પ્રાપ્ત કરવા અતિ સુલભ છે, કેમ કે આપણી વધારે નજદીક પરમાત્મા જ છે. પરંતુ આપણી પરમાત્માને પ્રાપ્ત કરવા માટેની તત્પરતાની કમી, અલગ અલગ સાધુ સંતો કે કથાકારો પાસે પરમાત્માની પ્રાપ્તિની કઠિનતા વિશેની કથાઓ સાંભળીને અથવા અલગ અલગ ગ્રંથોમાં બતાવેલા પરમાત્મા પ્રાપ્તિ માટેના કઠિન નિયમો વાંચીને આપણે પરમાત્મા પ્રાપ્તિની વાતને કઠિન માનીને ચોળીને ચીકણી કરી નાખીએ છીએ. અલગ અલગ સાધુ સંતો, કથાકારો કે અલગ અલગ ગ્રંથો પરમાત્માના સિદ્ધાંતની, પરમાત્માના પ્રેમની, પરમાત્મા પ્રાપ્તિની વાસ્તવિકતા આપણી સમક્ષ રજૂ કરતા હોય છે, પરંતુ આપણી શ્રવણ ભક્તિ કમજોર હોવાને લીધે આપણે સાચું શ્રવણ કરી શકતા નથી અને અંતે આપણે એ મહાપુરુષોની અને મહાન ગ્રંથોની ખરી વાસ્તવિકતાને, તેમની વાતોને સમજ્યા વગર ચોળીને ચીકણી કરી નાખીએ છીએ. પરમાત્માની પ્રાપ્તિમાં મોડું થવાનું કારણ એ જ છે કે કોઈ વ્યક્તિ, વસ્તુ કે પરિસ્થિતિમાંથી સુખની કામના કરવી. જો વ્યક્તિ કામના રહિત થઈને પોતાનું કર્તવ્ય કર્મ કરે તો આવા નિષ્કામ કર્મયોગીને સાંખ્ય યોગ સહજ સિદ્ધ થાય છે. અર્થાત નિષ્કામ ભાવે થતા કર્મથી સાંખ્ય એટલે કે જ્ઞાન સહજ પ્રાપ્ત થાય છે. આવું જ્ઞાન પ્રાપ્ત કરનાર કર્મયોગી પોતાના ભાગે આવેલા કર્મો કરતા કરતા સહજમાં બ્રહ્મ પ્રાપ્તિ કરી લે છે. મૂળમાં તેનો કર્મ નિષ્કામ હોવાથી તેનામાં કર્તાપણું રહેતું નથી.
સકામ ભાવે થતા કર્મમાં કર્મના ફળની અપેક્ષા હોય છે. જેને કંઈ જોઈએ છે તેનામાં હુંપણું હાજર જ હોય છે. આ હુંપણું જ કર્તા ભાવ છે. માટે સકામ ભાવે થતા કર્મોમાં અકર્તાપણાનો બોધ થવો શક્ય જ નથી. નિષ્કામ ભાવે થતા કર્મોમાં કર્મફળની બિલકુલ કામના હોતી નથી. માટે તેવા થતા કર્મોથી અકર્તાપણાનો બોધ સહજ થઈ જાય છે. અકર્તાપણાનો બોધ થયા બાદ સાધક તટસ્થ ભાવે સૌનું દર્શન કરે છે, જેના કારણે પોતાની ભીતર તેને સંન્યાસનો અનુભવ થઈ જાય છે, જે અંતે પરમાત્મા સાથે યોગ સાધી દે છે. ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે જેની ઇન્દ્રિયો પોતાના વશમાં છે, જેનું અંતઃકરણ નિર્મળ છે, જેનું શરીર પોતાના વશમાં છે અને સંપૂર્ણ પ્રાણીઓ જ જેની આત્મા છે, એવો કર્મયોગી કર્મ કરવા છતાં પણ લિપ્ત થતો નથી. લિપ્ત થવાનું મૂળ કારણ જ રાગ અને દ્વેષ છે. જો સાધકનું જીવન રાગ દ્વેષ રહિત થઈ જાય તો તે ક્યાંય પણ લિપ્ત થતો નથી. જીવ સ્વરૂપથી અલિપ્ત છે, પરંતુ પોતાના નિજી સ્વાર્થને કારણે નવી નવી કામનાઓ કરીને રાગ દ્વેષ રૂપી ઝાડમાં ફસાય છે અને ધીરે ધીરે તેમાં લિપ્ત થતો જાય છે. ભગવાન શ્રી કૃષ્ણ જે પણ વાત કરે છે તેનો સાર અંતે સમતામાં સ્થિતિનો જ હોય છે, કેમ કે શ્રીમદ્ ભગવદ્ ગીતાનો સાર સમતા જ છે. આપણા જીવનમાં જો સમતાને સાધી લેશું તો આપણી ઇન્દ્રિયો અને શરીર સરળતાથી વશમાં થઈ જશે. સમતાને સાધ્યા વગર ઇન્દ્રિયો કે શરીર વશમાં થવા શક્ય જ નથી. સમતાને સાધેલા સાધકના જીવનમાં ઇન્દ્રિયો અને શરીર વશમાં થતાં તેનું અંતઃકરણ અતિ નિર્મળ બની જાય છે. જેમ દર્પણ પર મેલ જામેલો હોય તો આપણે આપણો ચહેરો સ્પષ્ટ રીતે જોઈ શકતા નથી, તેવી રીતે અંતઃકરણ પર રાગ દ્વેષરૂપી મેલ જ્યાં સુધી છવાયેલો છે ત્યાં સુધી આપણે આપણું ખુદનું દર્શન સ્પષ્ટ રીતે કરી શકતા નથી.
સમતાને સાધેલા સાધકનું અંતઃકરણ રાગ દ્વેષરૂપી મલથી રહિત થઈ નિર્મળ થતાં ખુદનું દર્શન સ્પષ્ટ થઈ જાય છે, અર્થાત આત્મદર્શન સરળતાથી થઈ જાય છે. આ રીતે આત્માનું દર્શન કરનાર, આત્માની અનુભૂતિ કરનાર કર્મયોગીની દરેક જીવોની આત્મા સાથે એકતા થઈ જાય છે. જેણે સમતાને સાધી લીધી છે તેના જીવનમાં જ દરેક જીવોની આત્મા સાથે એકતા સધાઈ શકે છે. સમતા વગર એકતા શક્ય જ નથી. એકતામાં બળ છે આ વાત સાચી તો છે, પરંતુ આવી એકતા સમતાથી જ થઈ શકે છે. એકતાની વાતો તો ઘણા લોકો કરે છે, પરંતુ સમતા વગર એકતા વ્યવહારમાં દેખાતી નથી. દરેક જીવોના આત્મા સાથે એકતાનું દર્શન આપણને કર્મયોગીના કર્મમાં જોવા મળે છે. તે જે રીતે પોતાના સુખ માટે પ્રયત્નશીલ હોય છે, એ જ રીતે તે દરેક જીવોના સુખ માટે સદાય પ્રયત્નશીલ હોય છે. પોતાના સુખ માટે અને દરેક જીવોના સુખ માટે પ્રયત્નશીલ રહેતી વખતે તેના હૃદયમાં કોઈ પણ જાતનો ભેદ રહેતો નથી. વ્યવહારમાં પૂર્ણ રીતે અભેદ શક્ય નથી, પરંતુ તેના ભાવમાં પૂર્ણ અભેદ હોય છે. ભાવમાં પૂર્ણ અભેદ હોવાથી જ ભગવાન શ્રી કૃષ્ણના બતાવેલા સિદ્ધાંત અનુસાર તેનો વ્યવહાર હોય છે. પરંતુ રાગ દ્વેષયુક્ત જીવન જીવતા વ્યક્તિ માટે શ્રી કૃષ્ણના બતાવેલા સિદ્ધાંત અનુસાર વ્યવહાર કરતા કર્મયોગીને સમજવું બહુ કઠિન હોય છે. આવો અભેદ ભાવે સૌના સુખ માટે પ્રયત્નશીલ કર્મયોગી ક્યાંય લિપ્ત થતો નથી. તેની અલિપ્તતા ધીરે ધીરે એટલી બધી દ્રઢ થઈ જાય છે કે તે જે પણ કર્મ કરે છે તેમાં તેનો કર્તા ભાવ બિલકુલ ખતમ થઈ જાય છે. કર્તા ભાવ થકી જ જીવ સુખ દુઃખનો ભોગતા બને છે. જો કર્તા ભાવ મટી જાય તો સુખ દુઃખ રૂપી ભોગોની જીવ પર અસર થતી નથી. આવો જીવ કર્તા ભોગતા ભાવથી મુક્ત થઈ પરમ આનંદ પ્રાપ્ત કરે છે.
સ્થૂળ અને સૂક્ષ્મ શરીર દ્વારા થતી દરેક ક્રિયાઓ, અર્થાત 5 કર્મેન્દ્રિયો, 5 જ્ઞાનેન્દ્રિયો, 5 પ્રાણ, 5 ઉપપ્રાણ કે અંતઃકરણ દ્વારા થતી ક્રિયાઓ સાથે સંબંધ જોડવાથી જ જીવ તેનો કર્તા બને છે. પરંતુ જે કર્મયોગીની અલિપ્તતા દ્રઢ થઈ ગઈ છે તે સાંખ્ય યોગ દ્વારા મળેલી સમજથી અનુભવી શકે છે કે બધી જ ઇન્દ્રિયો પોતાના વિષયોમાં વર્તી રહી છે, મારો એના સાથે કોઈ જ સંબંધ નથી, માટે આ ક્રિયાઓનો કર્તા હું નથી. ખરી રીતે જોતા પરમાત્માની જે શક્તિ દ્વારા સમષ્ટિ પ્રકૃતિનું સંચાલન થાય છે એ જ શક્તિ દ્વારા વ્યષ્ટિ પ્રકૃતિનું પણ સંચાલન થાય છે. પરંતુ જીવ વ્યષ્ટિ પ્રકૃતિ તથા વ્યષ્ટિ પ્રકૃતિ દ્વારા થતા કર્મો સાથે સંબંધ જોડીને દરેક કર્મોનો કર્તા બને છે. પરંતુ જે કર્મયોગી સાધકનો અકર્તા ભાવ સિદ્ધ થઈ ગયો છે તે સાધકના હૃદયમાં પરમાત્મા પ્રત્યેનો પ્રેમ ભાવ પ્રગટે છે. જ્યારે કર્મયોગી સાધક નિષ્કામ ભાવે પોતાના કર્તવ્ય કર્મોનું પાલન કરે છે ત્યારે તેના આવા નિષ્કામ કર્મો પર પરમાત્માની દ્રષ્ટિ પડે છે, જેથી આવા સાધકના હૃદયમાં સાચી સમજ, સાચું જ્ઞાન પ્રગટે છે. તેના નિષ્કામ કર્મો પર પરમાત્માની દ્રષ્ટિ પડતા તેને સાચી દ્રષ્ટિ પ્રાપ્ત થાય છે. આ રીતે સાચી દ્રષ્ટિ પ્રાપ્ત થતાં આ સૃષ્ટિમાં બધાની વચ્ચે રહીને પણ આવો સાધક પોતાના હૃદયમાં સર્વવ્યાપક પરમાત્મા પ્રત્યેનો સાચો પ્રેમ પ્રગટાવી લે છે. આ પ્રેમના કારણે તે તેના સંપૂર્ણ કર્મો પરમાત્માના ચરણોમાં અર્પણ કરીને સંસારમાં આસક્તિનો ત્યાગ કરીને શરીર અને શરીરના સંબંધીઓમાં હુંપણું અને મારાપણું રૂપી સંબંધનો સર્વથા અભાવ કરીને આત્મશુદ્ધિ અર્થે કર્મો કરે છે. જેમ કમળનું ફૂલ પાણીમાં રહ્યા છતાં પાણીને સ્પર્શ કર્યા વગર અલિપ્ત રહે છે, તેમ આવો સાધક નિષ્કામ ભાવે, અકર્તા ભાવે પોતાના દરેક કર્મો પરમાત્માના ચરણોમાં અર્પણ કરીને આ જગતમાં અલિપ્ત ભાવે જીવન જીવી જાણે છે.
સોળે કળાએ માનવ રૂપમાં અવતરેલા શ્રી કૃષ્ણને આવા અલિપ્ત ભાવે જીવન જીવી જાણતા માનવ માણી શકે છે. કેમ કે શ્રી કૃષ્ણને જાણવું, શ્રી કૃષ્ણ સાથે રમવું અને શ્રી કૃષ્ણને માણવું એ જ તો જીવન છે. આપણા સૌની માં શ્રીમદ્ ભગવદ્ ગીતા અલગ અલગ યોગના માધ્યમથી અંતે આપણું મિલન શ્રી કૃષ્ણ સાથે જ કરાવવા માંગે છે. શ્રી કૃષ્ણ સિવાયની કલ્પના કરવી એ જ કૃષ્ણ કનૈયાથી આપણી દૂરી છે. મારા સદગુરુ કહેતા કે જીવનમાં આપણે ઘણી સેવા કરી હોય, મોટી મોટી સાધના કરી હોય, સાચી સમજ પ્રાપ્ત કરી હોય, પરંતુ એ સેવાને, સાધનાને કે સમજને જીવનમાં જીવી ન જાણી હોય તો બધું વ્યર્થ છે. જો તેને જીવી જાણીશું તો જ બધું સાર્થક થશે. આવો જીવી જાણેલો કર્મયોગી સાધક કર્મફળમાં આસક્તિનો ત્યાગ કરીને નૈષ્ઠિકી શાંતિ પ્રાપ્ત કરે છે.